Dhoraji S T ડેપોમાંથી બે નવી બસોનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં જૂનાગઢ ધોરાજીથી જામનગર અને સત્તાધાર ધાંગધ્રા રૂટ પર આ બસો મૂકવામાં આવી છે. આ તકે ધોરાજીના આગેવાનો, એસટીના કર્મચારીઓ તેમજ રાજકીય અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અમરીશ ત્રિવેદી.
અમરીશભાઈ, આજે બસનું લોકાર્પણ કર્યું, શું કહેશો બાબત?
ખૂબ ખૂબ આભાર. રાજ્ય સરકાર દ્વારા ધોરાજી એસટી ડેપોને આજરોજ નવી બે બસ ફાળવેલ છે, જે આજરોજ ધોરાજી શહેર ભાજપના અગ્રણીઓ દ્વારા રૂટ ખુલ્લો મૂકવામાં આવેલ છે. આ તકે એસટી ડેપો મેનેજર સાહેબ શ્રી તેમજ રાજ્ય સરકાર શ્રી વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પ્રજાજનોને નવી બે બસ આજરોજ રાજ્ય સરકાર દ્વારા ભેટ આપવામાં આવેલ છે.
જુનાગઢ વિભાગ, Dhoraji depot, S T depot manager Dhoraji P L Dangar. આજરોજ અ, ધોરાજી ડેપોને નવી બે બસો ફાળવવામાં આવેલ છે, જે બસો આજે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા બે બસોનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. જે બે બસોના રૂટ છે જુનાગઢ જેતપુર અ, જામનગર, જામનગર જુનાગઢ નાઇટ, જુનાગઢ જામનગર, જામનગર ધોરાજી. બીજી બસ ફાળવવામાં આવેલ છે જે સત્તાધાર ધાંગધ્રામાં આપેલ છે અને હજુ પણ એસટી વિભાગ દ્વારા નવી બસો અ, ધોરાજી ડેપોને મળશે તે ફાઇનલ છે.